ગાંધીનગરમાં RE INVEST-2024 સમિટના બીજા દિવસે આયોજિત ગુજરાત સેશનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું કે દેશના વિકાસનું growth engine Gujarat global destination અને ગેટવે ટુ the future સાથે રિન્યુએબલ એનર્જી સ્ત્રોતનો મહત્તમ વિનિયોગ કરીને તે ક્ષેત્રે પણ લીડ લઈ રહ્યું છે. વિન્ડ એનર્જી અને સોલાર એનર્જીના ઉત્પાદનમાં ગુજરાત અગ્રણી રાજ્ય છે. રાજ્યની 50,000 મેગાવોટથી વધુની ઇન્સ્ટોલ્ડ એનર્જી કેપેસિટીમાં 54% હિસ્સો રિન્યુએબલ એનર્જીનો છે. મુખ્યમંત્રી ત્રિદિવસીય રી સમિટના સ્ટેટ સેશન અંતર્ગત Energy Transition Towards 100 Gigawatt Renewable Energy in ગુજરાતમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે Mission 100 Gigawatt of Renewable Energy in ગુજરાતનું લોન્ચિંગ તથા ગુજરાત એનર્જી વિઝન 2047ના વિમોચન કર્યા હતા.
પહેલી ત્રણ એડિશન ઓફ RE invest જે દિલ્હીમાં થઈ હતી અને ચોથી વાર ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાં આવી અને ગુજરાતમાં જે રીતે એનું આયોજન થયું, આપણા રિન્યુએબલ અને ન્યૂ એનર્જીના મિનિસ્ટર શ્રી પ્રહલાદ જોશી સાહેબનો આપણે ખાસ આભાર માનીએ કે એમણે ગુજરાતને હોસ્ટ કરવા માટેનો અવસર આપ્યો અને સાથે સાથે એમની ટીમ પણ આપણા ગુજરાતના આયોજનથી ઘણી ખુશ છે. ખાસ કરીને ગુજરાતને લાગુ પડે એવા ચાર સેમિનાર આપણે કરવામાં આવ્યા અને એ સેમિનાર છે offshore wind, green hydrogen, climate change and pumped storage. આ જે ગુજરાતનું આખા ભારતની 200 ગીગાવોટની જે રિન્યુએબલ એનર્જી થઈ છે અત્યાર સુધી 2 વર્ષમાં, એમાં ગુજરાતે 30 ગીગાવોટ કર્યું છે, એટલે કે 15% ગુજરાતે રિન્યુએબલ એનર્જી હાંસિલ કરી છે. હવે પછી આપણું કમિટમેન્ટ બીજા 70 ગીગાવોટ છે. એ ગીગાવોટમાંથી 37 ગીગાવોટ આપણા કચ્છ ખાવડા ખાતે તૈયાર થઈ રહ્યું છે, એટલે બેલેન્સ હવે ગુજરાત માટે 100 ગીગાવોટ કરવામાં ઘણું ઓછું રહે છે અને we are on the process of doing. બીજું કે રૂફટોપ યોજના, આપણા ગુજરાતમાં રૂફટોપ યોજનામાં 5 લાખ ઘરો ઉપર રૂફટોપ લાગી ગયું છે અને પીએમ સૂર્યઘર યોજનામાં આખા ભારતમાં એમણે કીધું તેમ 3,56,000 ઘરો પર થયું છે. એમાં ગુજરાતના 1,50,000 ઘરો છે, એટલે કે ઓલમોસ્ટ 50% ઘરો ગુજરાતના છે. અને પીએમ સૂર્યઘરનો જે ટાર્ગેટ છે 1 કરોડનો છે, એમાં ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ, જે રાજ્ય જેટલા લઈ શકે, આપણને 10 લાખની પરમિશન આપી છે, 10 લાખ આપણે કરીશું, પણ આપણો ટાર્ગેટ પૂરો થશે એટલે ગુજરાતને બીજા ઘણા ટાર્ગેટ મળશે.